અને રોડ વિશે બે પ્રશ્ન પૂછો, ગટર વિશે પૂછો, પાણી કેમ નથી આવતું એ પૂછો, મંડળીમાં ભ્રષ્ટાચાર છે એનો કઈ સવાલ પૂછો, તો ગામમાં રહેલો ભાજપનો માણસ દબાવે, ડરાવે, ધમકાવે કે બહુ પૂછપૂછ કરીશ ને તો પછી મજા નહીં આવે, જોજે હો તારું આમ થઈ જશે તેમ થઈ જશે. આવું કરે છે કે નથી કરતા? ગામનો માણસ ગામમાં દબાવે, તાલુકાનો માણસ તાલુકામાં દબાવે, વિધાનસભા લેવલનો માણસ વિધાનસભા લેવલે દબાવે, જિલ્લાનો જિલ્લામાં દબાવે. ત્રીસ વર્ષ સુધી સળંગ દાબ, દબાણ અને દંડાની સરકાર ગુજરાતમાં ભાજપે ચલાવી. અને ત્યારબાદ તમારા બધાના આશીર્વાદથી, ખેડૂતોના આશીર્વાદથી, જનતાના આશીર્વાદથી ચાર પાંચ જુવાનિયા ઊભા થયા અને એણે એમ કીધું કે જા તારથી થાય કરી લેજે, નથી બીતા તારાથી, જા ભાજપ વાળા. એ જુવાનિયા કોણ? એ ચૈતરભાઈ, ગોપાલભાઈ, હેમંતભાઈ, ઈસુદાનભાઈ, રાજુભાઈ, પ્રવીણભાઈ, આ જુવાનિયા ઊભા થયા. ચેલેન્જ મારી ગાંધીનગરમાં બેઠેલા ભાજપના કરદાબાજોને, તારી સરકારમાં હોયની તાકાત અજમાઈ લેજે, બાકી પાછું પગલું ના ભરીએ અમે. તો તમે વિચારો કે શું કરી લીધું ભાજપ વાળાએ? આ પાંચ યુવાનો ઊભા થયા, લલકાર ફેંકી, તો કરી શું લીધું? ફાંસીએ ચડાઈ દીધા? નહીં. અમને ખાઈ ગયા? નહીં. ઉલટાનું પાંચ લોકો ઊભા થયા ને તો આખું મંત્રી મંડળ બદલવું પડે ને એવી એની એવો એને ડર લાગ્યો. દોસ્તો, હું આ વાત એટલા માટે કહું છું કે સાતલપુરમાં આવ્યો તો મને અહીંયા કાગળોનું લિસ્ટ પકડાવવામાં આવ્યું. સાતલપુરથી વારાહી જવું પડે છે, ટોલ નાકા પર બબાલો થાય, વર્ષ થઈ ગયા. ત્રીસ વર્ષમાં શું ન થાય? આપણે બધાએ ત્રીસ વર્ષમાં હાથના બળથી, બુદ્ધિના બળથી મહેનત કરી કરીને આપણું પોત પોતાનું ભાગ્ય બદલ્યું છે. આજ જેના ઘર ઉપર સારું છાપરું હશે એ છાપરું કોણે બનાવ્યું? તમે પોતે મહેનત મજૂરી કરીને બનાવ્યું. વાત સાચી છે કે ખોટી છે? જેના ઘરનું ફળિયું સારું છે, જેના ઘરના ફળિયામાં ટ્રેક્ટર પડ્યો છે, એ તમે પરસેવો પાડીને ટ્રેક્ટર લઈ આવ્યા. ત્રીસ વર્ષ પહેલા ઘણાના ફળિયામાં ટ્રેક્ટર નહોતા, ઘણાના ફળિયામાં કાર નહીં હોય, ઘણાના ઉપર પાકી છત નહીં હોય, પાકી દિવાલ નહીં હોય. ત્રીસ વર્ષમાં મહેનત કરી કરીને તમે તો ઘણું બનાવ્યું, પણ ત્રીસ વર્ષ સુધી ભાજપને મત આપ્યા પછી ભાજપની સરકારે તમારા માટે તો એક બસ સ્ટેન્ડ ના બનાવ્યું. તમે ત્રીસ વર્ષ એમની સરકાર બનાવી દીધી, એ ત્રીસ વર્ષમાં એમનાથી એક બસ સ્ટેન્ડ ના બન્યું, એક કોલેજ ના બની, એક મામલતદાર કચેરી ના બની. વિચાર કરો કે આટલી હદે માણસ જો કાંઈ ના કરી શકતો હોય એના ઉપર આપણા બટન વારંવાર દબાઈ જાય.
મિત્રો, હું તમને બધાને, ખાસ કરીને યુવાનોને વિનંતી કરવા આવ્યો છું. બધાને એમ લાગે છે, ધ્યાનથી સાંભળજો આ વાત, બધાને એમ લાગે છે કે હું કંઈક બોલીશ તો મારું કંઈક કરી નાખશે. અને લિસ્ટ તો બહુ લાંબુ છે કે આ નથી, તે નથી, ઓલું નથી, પેલું નથી, પણ એક આગેવાન કેમ અહીંથી ઊભો ન થયો? હમણાં મને આ બધા યુવાનો મળ્યા, એણે મને કીધું કે અમે અહીંયાથી ફલાણા ભાઈને મોકલ્યા અને મંત્રી બનાવ્યા, અમે અહીંયાથી ફલાણા ભાઈને આ બનાવ્યા, ફલાણા ભાઈને તે બનાવ્યા, અને પછી અમારું કામ નથી થતું. મેં એમ કીધું, ફલાણા ભાઈને બનાવ્યા એના બદલે તમે કેમ નથી બનતા? તમે બનો. હું તમને બધાને વિનંતી કરું છું કે પ્રશ્નોના લિસ્ટ લઈને ફરતા રહેશો, કાગળ ઉપર લખેલા પ્રશ્નો, કાગળ એનું એ રહેશે, કાગળ આપવા વાળો એનો એ રહેશે, લેવા વાળા બદલાતા રહેશે, પણ કાગળનો પ્રશ્ન સોલ્વ નહીં થાય.